તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે લાડણીના ઘરે જાન લઈને, ને હવે આપણે થોડી વાર પછી જો ફેરા નથી ફર્યા, હજી બાકી છે. તો મિત્રો, કલાકારો અત્યારે ખાવા ગયા છે, ભૂપતભાઈ અને ગુલાબ બારિયા, અને હું અહીંયા છાંયે બેઠો છું. તડકો પણ બહુ લાગે છે, પણ શું કરીએ. તો મિત્રો, કલાકારોની તમને થોડી વાર પછી મુલાકાત કરાવું, બન્યા રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણી સાથે છે ટીમલી, એવા ટીમલી સિંગર ગુલાબ, આપણે ગુલાબ બારિયા નહીં, અને દીલીપ બારીયા અગારા. તો મિત્રો, આપણી ચેનલમાં આજે પહેલી વાર આવ્યા છે આપણા બ્લોગમાં, ઓર્ડરમાં આપણને મળી ગયા. એમના એમના ગામમાંથી તમે જાન લઈને આવ્યા એટલે દિલીપભાઈ મળ્યા છે. તો બે શબ્દ આપણી ચેનલ વિશે કંઈક બોલશે, તો બોલો દિલીપભાઈ.
બસ મારા ચાહક મિત્રો, વધારે કહેવું નથી, પણ Ranjit Baria બ્લોગ ચેનલ છે, એને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અવનવા વિડીયો તમને જોવા મળશે, તો આ ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
બસ રો ભાગી જશે ગાડી એમ ખેતરમાં. નહીં મસ્ત વાંચો.
અને આવા તો બધા અમારે આખી સિઝનમાં બહુ ઓર્ડર ચાલશે, તો બધા તમને પ્રોગ્રામ અમારા જોવા મળશે, લાઈવ વિડીયો. તો આ ચેનલને જેમ બને એમ આગળ શેર કરજો. તો પછી ત્યાં ગુલાબભાઈ છે, ભૂપતભાઈ છે, આજે અમે ત્રણ જણા છીએ, તો બહુ મોજ કરી લગ્નમાં અગારા ગામમાં અને માલની મજાન લઈને આવ્યા છે.
તો હા, તો મિત્રો,
તો રણજીતભાઈની ચેનલને સપોર્ટ કરજો. જય માતાજી.
અને આપણે બેન્ડનો કોન્ટેક પણ લા આપણે લગ્નમાં જો જોતું હોય
તો કોન્ટેક કરજો. આ નંબર નંબર બતાવી દો અમને.
કોન્ટેક કર. હા, નંબર બતાવી દો. ના, નંબર મેં વિડીયોમાં મૂકું છું.
રે રણજીત, ત્રણ જણા
ગુલાબભાઈ આવો, તમે કહો કે
અને છે આ બાજુ ગુલાબ બારિયા જો શૂટ.
ત્રણ જણા તમે ભેગા.
ભૂપતભાઈ, ઓય
વાહ વાહ. તો ભૂપતભાઈને પણ આપણે અહીંયા બોલાવી લઈએ, કંઈક બે શબ્દ આપણે.
તો કઈ નહીં, આપણા સિંગર એવા ખાસ મિત્ર, જીગરજાન દોસ્ત એવા મળ્યા આપણને દિલીપભાઈ બારિયા.
કેમ છો બધા, મજામાં છે ને? નમસ્કાર મિત્રો, હું છું ભૂપતભાઈ નાયક. આજે આપણે ગુલાબભાઈ બારિયા અને દિલીપભાઈ. તો યારોનો યાર, દિલનો દિલદાર, મોજીલો singer Gulabbhai Bariya, Ganesh music band Gundi order લેવાનું ચાલુ છે મિત્રો. લાઈવ બેન્ડ માટે મળો. અને પણ અમે બધા હાંગાતે જ પાછા મોજ કરીએ છીએ.
આ એક સિંગર આપણા મળ્યા અને પહેલા જ પહેલા જ આપણે શું કહેવાય, પહેલા જ
હા,
હા,
પહેલી વાર
પ્રોગ્રામમાં પહેલી વાર પહેલા જ પ્રોગ્રામ
પહેલી વારમાં બ્લોગમાં આવ્યા મતલબમાં.
ટીમલી હોય, લાઈવ પ્રોગ્રામ ગમે, સંતવાણી હોય, એક્સ વાય ઝેડ ગમે
બધું કરી નાખ્યું.
અને બર્થડે વિડીયો આપણે બર્થડેમાં પણ તમે
બધું આવી જાય.
અને ત્રણ ભાઈબંધ જોડે છે તો ભાઈબંધની મોજ ગાઈ નાખો ભાઈ.
તો આપણે હા ભૂપતભાઈ ગાઓ.
એ યારા તારી યારી મન પ્રાણથી જ પ્યારી, મારા યાર માટે, મારા દોસ્ત માટે આલુ મારા જીવની કુરબાની, મારા યાર માટે આલુ મારા જીવની કુરબાની.
તો મિત્રો, હવે આપણે ઓર્ડર પતી ગયો છે ને હવે આપણે ઘરે નીકળશું અને તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે.
ત્યાં જવાના એ હે કે મજા આવી ગઈ.
હજુ બહુ ફૂલ તડકો પણ લાગે છે, તો મળીએ આપણે આગળ વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આપણે ઓર્ડર પતાવી પતાવીને ઘરે જવા નીકળી ગયા છે.
તમે નહીં આવતા હેલા? નથી આવતા.
જોઈ શકો છો, ફૂલ તડકો પણ જબરજસ્ત તડકો તડકો લાગે છે.
પૈસા હાલ નહીં આવી. હજાર હજાર હાલ ઉપાડ હાલ. આયા બંધ કરી
અને આપણે
ગુલાબી બંધ કરી દીધી.
જો આપણે હરીશ ઠાકવા આપણે ઓર્ડર.
બસ વગાડ વગાડ થાકજો ને, આપણે આજે ઓર્ડર છે પાછો. હું તો જેવા કરું છું. લારી ના આવે.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પેટ્રોલ પંપે ડીઝલ પુરાવા માટે ડીઝલ પુરાવી દઈએ. અને અમારા આર્ટિસ્ટો જો હવે પાણી પીવાના છે.
રમેશભાઈને બાઈકને ફોન ઉપર ફોન કરે એવું.
ગુલાબભાઈ કનવારે એક રીલ બનાવવાની.
મારા મિત્ર તું કા ટેન્શન છે?
જો આપણે ભૂપતભાઈ, તરસ લાગી, તરસ લાગી ભૂપતભાઈ, તરસ લાગી.
અરે તારો હદે હા તરસ લાગી છે એટલે ડીઝલ થોડુંક ઘટી ગયું તો ભરાવતા જઈએ ને ભેગા ભેગા અમારું ડીઝલ થઈ જાય ને પેલું ડીઝલ થઈ જાય. આ ડીઝલની ટોકી જે બાળો
બધું ભૂપતભાઈ
આપણી ટોકન પેલી
આ આપણી ટોકી, પેલી ગાડીની ટોકી.
તો કે ભર્યા પછી બીજા જવાનું.
તો બન્યા રહેજો આગળ, હજી બધું શું કાર્યવિધિ થાય છે.
હજુ દેવગઢ બારિયા
દેવગઢ બારિયા પાછો આવશે વચ્ચે.
આગળ પછી માલો કોટવા
પછી જંગલમાં. અને મિત્રો, આપણે લગભગ પાંચ
ટાવરે જઈને અમે રીલ બનાવવા કરીએ બાબુ.
બારી
પડે.
રણજીત, નાસ્તો કરવા પડશે કે?
હા, નાસ્તો નાસ્તો કરવા પડશે આપણે.
પેલું ખાવાના છે.
હા,
ચોખો અહીં ખાઈને આવ્યા, એની પાર કશું નહીં લાયા.
ચોખા ચોખા થઈ જાય ને, ચોખા ચોખા થઈ જાય એમ.
તો મિત્રો, બારિયા જઈને આપણે તમને વ્લોગ બતા બન્યા
હું આર ડબલ્યુ
કે ભાઈ એમ કે કે ભાઈ એમ કે
રહેજો.
પેલા વાળો હું આર ટી ડબલ્યુ.
નાખો
ફૂલ ટોકી કરવાનું.
જો જો
ડીઝલ.
મારું ડીઝલ ભર્યા પછી ગુલાબભાઈ મુલાકાત.
એ મોજ જ કરવાની આપણે,
હા બસ,
ડીઝલ પેલું ડીઝલ નાખી દીધું,
લોકોને બી મજા આવે.
એમે તો આવી જાય.
ગાડીમાં ડીઝલ પુરાઈ દીધું.
પેલું ડીઝલ નાખી દીધું ને હવે આ ડીઝલ બાકી છે.
હવે આપણું ડીઝલ નાખીએ એમ.
ગાડી ડ્રાઈવર જો, ગાડી ડ્રાઈવર તમને વિશ્વાસ નહીં થતો હોય કદાચ, વિડીયોમાં તમને બતાવ્યો ને, ગુલાબ બારિયા જાતે
ડ્રાઈવર હા ડ્રાઈવર,
ડ્રાઈવર અમારે
ડ્રાઈવર.
કરે છે નહીં.
અમે કલાકારો.
જાતે જ હાકા લાગે.
આયો અમે કલાકારો છે.
તો ચાલો મિત્રો, હવે હું પણ પાણી પી લઉં, પછી આગળ તમને વિડીયોમાં બતાવીશ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા દેવગઢ બારિયામાં.
બારિયા બારિયાનો ટાવર,
બારિયાનો ટાવર તમને બતાવ્યું, દેવગઢ બારિયા. મોજે મોજ મિત્રો, આ રીતની કંઈક અમારે આવીને આવી મોજ હવે રહેશે. અને હવે તમને
આર્ય દેવગઢ બારિયાનો ટાવર,
દેવગઢ બારિયાનો ટાવર.
ટાવર વાળી ગળીએ તું મને કઈ બોલાવે.
હા, ટાવર વાળી ગળીએ તું મન કઈ બોલાવે સીનોડી. લા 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 લા. તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે, આપણે
किधर गए थे आप? पानी तो इधर रखा हूँ,
આપણે
ગામ નજીક જ આવી રહ્યા છીએ અને હવે ઠંડુ કંઈક
पूरा पीपा रखा हूँ आपके लिए।
હલો
કેરીનો રસ જેવું પીવાના છીએ. એટલે ભૂપતભાઈ ફોન એમને ચાલુ છે
તમારે
भैया मेरा भी नाम बता
એટલે આપણે ડિસ્ટર્બ નથી કરતા.
ઘેર આવવું પડે ને ડેમો જોવા માટે કઈ સિસ્ટમ.
यूपी वाला है भाई, यूपी वाला है तो नाम बता नहीं है।
આ બાજુ આપણે હરીશભાઈ
બસ અમારે કશું નહીં કરવાનું, ઠંડુ કરીને પછી પાછા જવાના છે ગુલાબભાઈ ને ઘરે.
શું શું પીવું છે તમારે? ઘર.
પછી જવાના કોટો ચોકડી ને એમ રેતા.
એ ભાઈને એ ભાઈ ડેમો જોવાને આવવાના છે કે પછી પછી બે
અને આગળ વિડીયો બન્યા રહેજો હવે.
मैंने बोला है, बोला
તો મિત્રો આ રહ્યો આપણે કેરી રસ.
પાર્ટીને પૂછી લો, પછી રિંગ કરું એમ બધું.
હવે કેરીનો રસ પીધા પછી
આજે અમને મળેલા
તમને નહીં મળ્યો?
हाँ
ના, આજે જ મળેલા
મળશે મળશે, વાંધો નહીં.
પગાર તો થાય.
થોડા પોપટભાઈને પણ નથી મળ્યો એવું લાગે.
આ અમને તો મળી ગયો કેવાય આ વાત છે.
હારું લો તમે પીઓ, રિયા જશે ને તે પોપટભાઈ.
અરે આ તો બધા કિયાક ને આલેલું ને કિયાક ને મળી ગયું.
ઠીક ઠીક, ચાલો મિત્રો હવે વિડીયોમાં બન્યા રહેજો આગળ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હવે ઘરે ઓર્ડર પતાવીને, અને હવે આપણે તો મિત્રો આજનો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટમાં જરા જણાવજો.
હવે આવતા રહે ઇન ભાવે
નહીં આપણે વિજય રાઠવા
આવી જાય ખાલી મળી જાય પ્રોગ્રામ
અડધા ઓર્ડરમાં અડધો ઓર્ડર કર્યો હતો ને કાલે ઘરે નહીં આવેલા અને અત્યારે ભેગા થઈ ગયા. કેવું આપણે વિજયભાઈ, કેવું આપણે શાંતિ છે ને?
પાછા મળી. બસ શાંતિ છે. હો
કેવો આપ તમે પેલા પ્રોગ્રામ કર્યો તો કેવો પ્રોગ્રામ કર્યો?
तो चलो जी।
બસ કમ્પ્લીટ.
સંતવાણી સંતવાણીનો પ્રોગ્રામ કરે છે.
હવે સંતવાણી.
બેન્જા માસ્ટર છે વિજય રાઠવા સિંગર, આપણા ઓર્ગન આયોજક. તો મિત્રો હવે આપણે વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું અને રાતમાં જોતા હોય તો ગુડ નાઇટ ને સવારમાં જોતા હોય તો ગુડ મોર્નિંગ.
પણ શું કીધું?
તો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.